રામ રામ, જય ભોલેનાથ, હર હર મહાદેવ. આજે આપણી સોમવાર શ્રાવણ યાત્રામાં આણંદ જિલ્લાના સોજીત્રા તાલુકો અને એનું લીંબાલી ગામ, ત્યાં આજે આપણે દર્શન અર્થે પધાર્યા છીએ. અહીંયા પાંડવકાલીન ભીમનાથ મહાદેવ બિરાજે છે, એમના આજે દર્શન કર્યા છે. ભીમનાથ મહાદેવનું થોડું પણ માહિતી જે અહીંયા ગામના એક મિત્ર છે અહીંયા જીતેશભાઈ પટેલ કરીને, એ નાનપણથી અહીંયા ઉછરેલા છે અને એમણે જે કંઈ પણ જોયું છે આ ભીમનાથ મહાદેવના પ્રાંગણમાં અને એમની જે માહિતી છે, માહિતી લેવાનો પ્રયત્ન કરીએ છીએ. જીતેશભાઈ પોતે આમ તો ખેડૂત છે, એટલે ખૂબ સારું કામ જે દેશના ઉત્થાન માટે જે છે એ ખેતી છે, એટલે ખેડૂત પુત્ર છે અને પોતે પણ ખેડૂત છે, એટલે આપણે એમને અભિનંદન આપીએ છીએ અને શુભેચ્છાઓ આપીએ કે તમારી ખેતી ખૂબ સારી ફૂલે ફાલે અને વીમાનું પણ કામ કરે છે સાથે સાથે.
તો જીતેશભાઈ, ભીમનાથ મહાદેવ અમે જાણ્યું કે પાંડવકાલીન છે, તો એનો તમે ઇતિહાસમાં શું શું તમારી પાસે માહિતી છે જરા કહો.
જી, એટલે માહિતીમાં એવું છે કે જ્યારે બી પાંડવોનો અજ્ઞાતકારે વનવાસ થયેલો,
પાંડવોના અજ્ઞાતવાસમાં.
હા, એક જ પાંડવો વિચરણ કરતાં કરતાં અહીંયાથી એ દ્વારકા બાજુ જતા હતા.
હા, અચ્છા,
એટલે સમયાંતરે અહીંયા એમને રોકાણ કરવાનું થયું.
હા હા
એટલે ભીમને બી એક એ હતી કે જ્યારે પણ આપણે સવારમાં જાગીએ ત્યારે પહેલાં ભગવાન શિવજીની પૂજા કર્યા પછી જ આગળની ક્રિયા કરવી, આ એમનો નિયમ હતો.
હા, શિવજીની પૂજા કરવી એવું એમનો નિયમ હતો. હા હા હા, હિડમ્બા વન તરીકે ઓળખાય છે.
એટલે આ જંગલ હતું, હેડંબાનું જે વન કહેવાય, હેડંબા વન તરીકે આ આ એક જંગલ ખ્યાતનામ જંગલ હતું.
હા, બરાબર બરાબર બરાબર.
એમાં અહીંયા પાંચે પાંડવો રોકાયેલા. તે આ જ્યારે ભીમ હાસ્તે જવા ગયેલા ત્યારે એમણે આ જગ્યા જોયેલી અને પછી એમને જ્યારે કહ્યું કે આ શિવજીની આપણે પૂજા કર્યા પછી જ આપણે બધું આગળ કરીશું એ રીતે.
હા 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 હા,
તો એ તે વખત દરમિયાન અહીંની જે હેડંબા વનની જે હેડંબા કરીને રાક્ષસણી હતી, એ રાક્ષસણીએ જોયું કે આપણા વનની અંદર કોઈ પાંચ વ્યક્તિઓ કોઈ માતાજી આવ્યા છે, એટલે એમને એ કરવા માટે એમણે ભીમ હેડંબ હેડંબા માતાનો જે ભાઈ, હેડંબા રાક્ષસીનો ભાઈ હિડંબ કરીને એ પ્રોપર એમની સાથે આવ્યા ને એમણે જોયું કે આ તો કોઈ વ્યક્તિઓ છે મહાન.
અચ્છા, હા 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 હા, અચ્છા, હમ,
એટલે પછી એમણે થોડું ઘણું આ આ જે કર્યું તો એ પાંડવો ના માન્યા, તો ભીમ સાથે યુદ્ધ કર્યું અને ભીમ સાથે યુદ્ધમાં એ હિડંબા રાક્ષસનો હિડંબ રાક્ષસનો જરા
અચ્છા અચ્છા, હા હા હા,
વધ થયો.
બરાબર,
એમાં ભીમને વિજય થયો. એટલે ભીમને વિજય થયો એટલે હિડંબા માતાને એવું લાગ્યું કે આ કોઈ વ્યક્તિ પુરુષ છે મહાન, શક્તિશાળી મહાન વ્યક્તિ છે.
હમ હમ હમ, અચ્છા, શક્તિશાળી અને મહાન છે કોઈ. હા, બરાબર,
એટલે એને લઈ કરીને પછી ભીમે આ જે હિડંબા જે છે પોતાના અસુર સ્વરૂપમાં, એટલે સુંદર સ્વરૂપ અને સુંદર સ્ત્રીનું સ્વરૂપ લઈ સ્વરૂપાન સ્ત્રી બની.
એની સાથે હા યુદ્ધ હા કર્યું. અચ્છા, સ્વરૂપમાં સ્ત્રી બની ગઈ પોતે. હા હા,
અને પછી એણે થયું કે હવે તો હું આ જે વ્યક્તિને આ આ વ્યક્તિ છે તે વખત તો ખ્યાલ નહોતો કે આ કોણ છે એમ, એટલે એમ કે આ જ વ્યક્તિને હું પરણીશ, એની સાથે જ લગ્ન કરીશ.
કોણ છે એમ, એમની સાથે જ લગ્ન કરવાના થાય. હા, બરાબર બરાબર,
પછી માતા કુંતાઈના એનાથી આશીષ લઈ અને પ્રોપર ભીમે એ હિડંબા માતા સાથે લગ્ન કર્યા.
હા હા, અચ્છા, લગ્ન કરી લીધું.
હા, હવે લગ્ન કર્યા પછી પણ એવું હતું કે આ તો અજ્ઞાતકાળમાં વાત હતા, એટલે એમણે કીધું કે હવે આને લઈ જવું કેવી રીતે?
હા હા હા, અચ્છા
તો ભાઈ ભાઈ અહીંયા જ તમે રહેશો, અમે જ્યારે વર્તા પાછા આવીશું ત્યારે તમને લઈ જઈશું.
અચ્છા અચ્છા, હા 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 હા,
એટલે એ અગ્રી થઈ ગયા, કંઈ વાંધો નહીં એમ. અને એ સમય દરમિયાન થોડા સમય અહીંયા રોકાયા. એ સમય એમને પુત્ર પુત્ર રત્ન થયું, બબરીક વાહન જેને કહેવાય.
બરાબર, અચ્છા, બર્બરીક, હા બર્બરીક, હા હા હા, ઘટોત્કચ ઘટોત્કચ, એનો જન્મ અહીંયા થયો.
હા, એટલે ભીમનો એક પુત્ર બબરીક, ઘટોત્કચ જેને કહેવામાં આવે છે, એનો એ પુત્ર જન્મ અહીંયા થયેલો. અને અહીંયા સમગ્ર દેશની અંદર હિડંબા માતાનું મંદિર માત્ર બે જગ્યાએ છે.
બરાબર બરાબર, હા, અચ્છા,
એક કુલ્લુ મનાલી કે મનાલી, ત્યાંના તેર કિલોમીટર દૂર મનાલીથી ઉપર હિડંબા માતાનું મંદિર છે.
હા હા હા, અચ્છા અચ્છા,
અને બીજું મંદિર આપણા લીંબાલીની અંદર જ છે, બાકી ક્યાંય લીંબાલીમાં બીજે ક્યાંય ભીમ હેડંબા માતાનું મંદિર નથી.
લીંબા લીંબાલીની લીંબાલીમાં અહીંયા પણ છે. અચ્છા, મંદિર નથી, બરાબર બરાબર.
એટલે આ હેડંબા વનનું મુખ્ય જે જગ્યાઓ છે તે કહેવાય.
હા હા હા
હેડંબા વન કહેવાય એ તો લગભગ ગોધરાથી મોડી અને ભાવ ભાવનગર સુધીનો સાડી પાંચસો આઠસો કિલોમીટરના વિસ્તારમાં હેડંબા વન કહેવાતું હતું.
દાહોદથી લઈને, હા હા બરાબર બરાબર, હા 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 બરાબર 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 બરાબર.
પણ એની મુખ્ય જગ્યા આ છે હેડંબાની. તો અહીંયાથી પાંડવો વૌઠા ગયેલા, અહીંયાથી દ્વારકા ગયેલા અને આગળ વિચરણ કરતા કરતા છેક દ્વારકા સુધી પહોંચેલા.
હા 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 બરાબર.
પણ હા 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 એટલે મહીસાગરની અંદર પણ જે છે તે
પંચમહાલ મહીસાગરનો પણ ઇતિહાસ છે એમ કરીને, બરાબર. હા, આ મંદિરની અહીંયા જે સ્થાપના થઈ થયેલી ભગવાનની, તો એના પછીના ઇતિહાસમાં નવો ઇતિહાસ કોઈ કોઈ
હા હા એટલે આ આ મંદિરના આ જગ્યાને લગભગ પંચાવનસો વર્ષ જૂની જગ્યા છે.
પંચાવનસો વર્ષ થયા.
અને અહીંયા આપણે જે શિવલિંગ જે આપણે જોઈ રહ્યા છે એ પ્રોપર ભીમે સ્થાપના કરેલી છે.
હા હા અચ્છા, જે તે સમયે કર્યું હતું ત્યારે જ વખતની.
જે તે સમયમાં ભીમે આ હેડંબા વનની અંદર આવેલા તે વખતે આની સ્થાપના પ્રોપર ભીમે કરેલી છે.
બરાબર બરાબર.
જે ભીમ આપણે જે લિંગ સ્વરૂપમાં આપણે જે જગ્યા જોઈ રહ્યા છે તે એટલે તો એટલા બધા વખતથી આ હતું ના જંગલ હતું, એટલે થોડા સમય સુધી તો અહીંયા કોઈ રહેતું નહોતું.
હા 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 દર્શન થાય છે આપણને એ, બરાબર બરાબર. હા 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 હા
પણ જેમ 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 એ થવા માંડે એમ લોકોને ખબર પડી કે આ જગ્યા છે.
વસ્તી થઈ, વસ્તી થઈ, બરાબર.
પછી આ મંદિરનો ધીમે ધીમે એ થવા માંડ્યો. લગભગ આ મંદિરને પાંચ વખત રિનોવેશન કરવામાં આવ્યું, જીર્ણોદ્ધાર થયો.
જીર્ણોદ્ધાર થયો છે, જીર્ણોદ્ધાર થયો છે.
એટલે પાંચ વખત જીર્ણોદ્ધાર કર્યો આ મંદિરનો.
અચ્છા અચ્છા, અલગ અલગ સમયે જે તે લોકોએ કર્યો હશે.
અને ધીમે ધીમે આ ખ્યાતિ થવા માંડ્યું.
હા હા
અને આ મંદિરની એટલી મહાનતા છે કે જે કોઈ વ્યક્તિ, જે કઈ ભક્તો પોતાની આશા લઈને આવે એની સો ટકા આશા પૂર્ણ થાય જ છે.
હા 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 તો એ પૂરી થાય છે. હા, પણ એના આટલા વર્ષોના ઇતિહાસમાં કોઈ મહાપુરુષો અહીંયા આવી ગયા, સાધુ સંતોનું નિવાસ થયો?
અને હા, એટલે આમ તો ઘણા સંતો અહીંયાથી પ્રસાર થયેલા અને આવેલા છે, પણ છેલ્લા લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાંની વાત કરું તો અયોધ્યાથી આખો એક નાગા બાવાનો જે સંઘ હોય એ આવેલો અને અહીંયા અમારે ત્યાં એક મહિનો રોકાણ કરેલો અને એ ધૂણો દખાઈને એક મહિનો રોકાયેલા.
અચ્છા અચ્છા અચ્છા. હા હા હા
અને એમણે આ જગ્યાનું મહત્ત્વ સમજીને બધાને પ્રસરણ કરેલું કે આ જગ્યાનું મહત્ત્વ આને સાક્ષાત ભીમનાથ મહાદેવ એટલે મહાદેવનું સ્વરૂપ છે.
બરાબર બરાબર. હા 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 હા
અહીંયા જે પણ વ્યક્તિ કોઈ પોતાની મનોકામના લઈને આવશે ને સંપૂર્ણ મનોકામના પૂર્ણ થશે.
બરાબર બરાબર. પાવનકારી પ્રતિમા અહીંયા બિરાજમાન છે.
હા, પાવનકારી, હા પાવનકારી જગ્યાનું મહત્વ આમણે.
બરાબર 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 બરાબર.
અને પછી એમણે બી અહીંયા રોકાયેલા અને અમારા ગામવાળા બધા એમને બધું એ પણ કરેલું, રોકાવાનું જમવા બધાની વ્યવસ્થા કરેલી.
અચ્છા અચ્છા અચ્છા.
પછી આપણે ઘણી બધી વખત એમને કહ્યું કે અહીંયા રોકાવ રોકાવતા કે અમે તો સાધુ તો ચલતા ભલા.
હા હા નહીં, ફરતા ફરા ફરતા ફરતા જાય બધા, એ કંઈક યોગ હશે એનો કરવાનો.
હા, એટલે એમ કે સરસ જગ્યા છે. એટલે એમણે માન્યું કે આ એક આટલી બધી જગ્યાઓ જોઈ છે એની અંદર આ એક પવિત્ર જગ્યા, આ ભીમનાથ મહાદેવની જગ્યા એ બહુ પવિત્ર જગ્યા છે.
હા હા બરાબર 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 બરાબર. હા હા.
એમને ખૂબ અનુભવ્યું.
અચ્છા, અહીંયા દર્શનાર્થે લીંબાલી ગામના તમામ લોકો આવતા હોય છે?
ના ના આમ તો અહીંયા દર્શનાર્થે આજુબાજુના ગામના વ્યક્તિઓ અને મોટાભાગે સોજિત્રા તાલુકો છે, સોજિત્રા તાલુકામાંથી પણ ગયો છે.
હા હા. અચ્છા અચ્છા, બધા બધા જ.
અને શ્રાવણ મહિનામાં બહુ મહત્વ છે.
અચ્છા, એક મેળો પણ કંઈક થાય છે ને?
અને હા, એટલે શ્રાવણ મહિનામાં જન્માષ્ટમીના દિવસે ખૂબ મોટો મેળો ભરાય છે.
હા હા, જન્માષ્ટમીનો મેળો હોય છે અહીંયા આગળ.
એટલે ખૂબ અત્યારે જન્માષ્ટમીના દિવસે તમે અત્યારે જો તો પગ મૂકવાની પણ જગ્યા નહીં હોતી એટલી જગ્યા હોય છે.
હા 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 હતા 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 બરાબર બરાબર.
અને શ્રાવણ મહિનામાં પણ બહુ ભક્તો આજુબાજુ ગામથી જ
પણ દર્શનાર્થે બધા જ લોકો આવી શકે છે દર્શન કરવા માટે?
હા, સવારના પાંચ વાગ્યાની આરતી હોય છે, પાંચસોથી હજાર વ્યક્તિઓ સવારમાં પાંચ વાગે આવે છે.
બધા બધા જ. અચ્છા,
લોકો ચાલીને સોજિત્રાની આજુબાજુથી ગામના સવારમાં પાંચ વાગે.
ઓહો, બધા સોજિત્રા તાલુકાના તારાપુર નજીકના ગામો પણ હશે બધા એ, બરાબર.
હા હા, આજુબાજુના ગામડાના અને
પણ તમામ તમામ હિન્દુ સમાજ અહીંયા દર્શન કરવા માટે આવે છે સમગ્ર.
હા, હિન્દુ સમાજ
બરાબર બરાબર.
અને અહીંયા અમાસને દિવસે ભંડારો હોય છે. લગભગ ભંડારામાં પાંચ હજાર છ હજાર માણસની રસોઈ કરવામાં આવે છે દર અમાસે.
અચ્છા અચ્છા, દર અમાસે,
દર અમાસે નહીં, શ્રાવણ મહિનાની અમાસે.
શ્રાવણ મહિનાની અમાસે હોય ભંડારો થતો હોય છે.
શ્રાવણ મહિનાની અમાસે અહીંયા મોટો ભંડારો હોય છે. પાંચથી છ હજાર માણસની રસોઈ છે. અને આ વખતે પણ ત્રેવીસ તારીખના અમાસના દિવસે, હા, તે વખતે પણ ભંડારોનું આયોજન છે જ.
ત્રેવીસ તારીખ અમાસે એમાં ભંડારો થશે, બરાબર. એ ભંડારાનું આયોજન ને બધું સ્વયંભૂ થઈ જતું હોય,
હા, સ્વયંભૂ એટલે એના જે હરિભક્તો છે જેની મહાદેવની અસીમ કૃપા.
દાતાઓ દાદાના ભક્તો હોય બધા એ કંઈ ને કંઈ સામાન મૂકી જાય, હા, સેવાઓ કરી જાય બધા કરીને.
હા હા હા, જે જે કંઈ સાથ સહકાર આપે એ. હા હા હા, એના દ્વારા અહીંયા મોટું ભંડારાનું આયોજન દર સાલ થાય છે અને લગભગ પાંચથી છ હજાર માણસો એનો પ્રસાદ લે છે.
બરાબર, સરસ. પાંચ હજાર લોકો પ્રસાદ પ્રસાદ લેતા હોય.
બપોરે પણ બસો પાંચસો માણસની રસોઈ હોય છે અને સાંજના પાંચથી છ હજાર માણસની રસોઈ હોય છે.
હા હા હા,
એટલે બધા લોકો પ્રેમથી આરોગ્ય છે પ્રસાદ અને ખૂબ મજા કરે છે.
બરાબર બરાબર. સરસ સરસ. અને શ્રાવણ મહિના દરમિયાન કોઈ વિશેષ કાર્યક્રમોનું આયોજન થતું હોય છે?
હા, શ્રાવણ મહિના દરમિયાન વિશેષ કાર્યક્રમ એટલે યોગેશ્વર હાંડીફોડ મહત્વ હોય છે એનું જે પછી દર મંડળીઓ ભજન મંડળીઓ આવે છે પણ અહીંયા.
અચ્છા, ભજન મંડળીઓ આવતી જતી રહેતી હોય, બરાબર.
હા, ભજન મંડળીઓ પણ આવે છે ને અમે પ્રોપર અમારા ગામના ભાઈ ભજન છે તે બી રાત્રે અમે નવ વાગ્યાથી મોડીને હા ભજન કીર્તન કાયમ થાય છે.
અચ્છા, અહીંયા થતું હોય છે ભજન કીર્તન થતા હોય છે, બરાબર બરાબર.
પછી છેલ્લા દિવસે ને પૂનમના દિવસે ને સોમવારના દિવસે ની અખંડ ધૂન હોય છે આખી રાત.
અચ્છા, બસ, વાહ, સરસ જી, સરસ સરસ.
એ આ બધું તો કાર્યક્રમો હોય જ છે.
તો આમ પાંડવકાલીન જે કંઈ પણ ઇતિહાસ છે એ આવો જ છે લગભગ આખા દેશની અંદર. અને જે મહાદેવની સ્થાપના જ્યાં જ્યાં થઈ છે તે મોટે ભાગે ભીમ દ્વારા એ પાંચ પાંડવોમાંના એક ભાઈ એમના દ્વારા આ સ્થાપનાઓ થયેલી છે. આ જગ્યાનું મહત્ત્વ એવું છે કે આ હિડિંબ વન તરીકે જે વિસ્તાર આખો આખો એક આખો આ કલ્પ છે આખો, એ એમાં જે ગણાતો એનું મુખ્ય સ્થાન આ એવું જીતેશભાઈના કહેવામાં આવે છે પ્રકારનું. અને ઘટોત્કચ એટલે બર્બરીક જે ભીમના પુત્ર જે હતા એ એમનો જન્મ આ વિસ્તારની અંદર થયો હતો આની અંદર. અને લડાઈમાં પણ એમના કંઈક ટુકડા થયા હતા અને એ અલગ અલગ જગ્યાએ પડેલા છે ક્યાંક એવું.
હા, એટલે બબરીક વાહનને જ્યારે મહાભારતનું અઢાર દિવસનું જે યુદ્ધ થયેલું એમાં બબરીક વાહનનો જ્યારે હણાયા ત્યારે એમાં ત્રણ ભાગ થયા મૃત્યુમાં.
હા, એ હણાયો હણાયો. હા,
એમાં પોરવાણ જે કહે છે પોર વડોદરા જિલ્લાનું, ત્યાં પગ પડેલા છે.
પોર, હા, વડોદરા જિલ્લાનું પોર, હા, ત્યાં પગ છે.
પછી અહીંયા અમારે ત્યાં ધડ છે અને દેથલી કરીને બાજુ માતર તાલુકાનું ગામ છે ત્યાં નું એ છે શીર છે.
અચ્છા, શીર છે. તો આ આ પણ એક ઇતિહાસની જાણવા જેવી વાત છે કે ભાઈ ઘટોત્કચને યુદ્ધમાં જ્યારે એનું વધ થયો તો ત્રણ ભાગમાં એના શરીરના ભાગ થયા.
એટલે
તો એમાં એક વડોદરા નજીકનું પોર ગામ છે, ત્યાં એમના પગ છે, અહીંયા ધડ છે અને બાજુમાં જ એક દેથલી ગામ છે, તો ત્યાં એમનું માથું એટલે શિર એ ત્યાં પડેલું છે. એ પ્રકારની વાયકા છે અને એવી માન્યતા છે અને અલગ અલગ લોકો એના માટે થઈને પોતાની આસ્થા પણ ધરાવે છે.
ને બરિયાદેવનું જે મંદિર છે એ બરિયાદેવ એટલે જે આપણે બરિયા કે છે, જે આપણે પ્રચલિત કહેતા, સીતરા કહેતા હતા એવું.
તો હમ હા હા, બળિયા બળિયા દેવ કે છે. હા હા, સીતળા કે તમે. હા
તે અહીંયા આજુબાજુની એવી માન્યતા છે, જો કે હકીકત છે કે આજુબાજુના લોકો અહીંયા ટાઢું ખાવા આવે છે.
હા હા, ટાઢું ખાતા હોય.
જે હા ટાઢું ખાવા, એટલે બરિયાદેવના મંદિરની અંદર ટાઢું ખાવા આવે છે, તો એ એ બરિયાદેવને લીધે બીજા ભક્તોને બહુ ચિત્રા કે બીજો કંઈ પ્રોબ્લેમ નથી રહેતો.
હા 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 હા, એ બધું નથી થતું. હા, એ એ સામાન્ય આખા આપણે ત્યાં પરંપરા છે આ દેશમાં લગભગ કે ભાઈ બળિયાદેવની માનતા હોય એક, અને એને પણ કદાચ ઘટોત્કચ બર્બરીક સાથે જોડાણ છે એ પ્રકાર.
હા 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 બબરીક બબરીક વાહન એ બબરીક સાથે જ જોડેલે છે.
હા, એ બબરી બબરીક વાહન સાથે જ જોડાય.
બબરીક છે એ જ બરિયાદેવ છે, બબરીક છે એ જ બરિયાદેવ છે.
હા, એ એની એની હા, એ જ સ્વરૂપ છે.
હા, એ જ સ્વરૂપ છે, બરિયાદેવનું સ્વરૂપ જ બબરીક છે.
હા, તો એના માટે થઈને ઠંડુ ખાવાનું ઘરેથી બનાવીને એમ કરીને એક વન વિચરણ કરવાની પણ એક પ્રથા એક સંસ્કાર સ્વરૂપમાં જે હતી એ પણ અલગ અલગ જગ્યાએ આજે પણ પ્રચલિત છે. તો જીતેશભાઈએ ઘણી સરસ માહિતી આપણને આપી છે, આપનો ખૂબ ખૂબ આભાર. અને આ સ્થાન ધીમે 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 એનું પ્રચલન એની એની ઉજાગર થતું જાય અને એની એની વાયકાઓ વધારે પ્રચલિત થાય અને લોકો અહીંયા આસ્થા સાથે જોડાઈને દર્શન કરવા માટે ખૂબ પ્રમાણમાં લોકો આવે એવી એક દાદાની સાથે પ્રાર્થના કરીને, અને તમે પણ ખૂબ સ્વસ્થ રીતે રહો અને દાદાને જ્યારે પણ અહીંયા આવો ત્યારે સમાજની અને દેશની ઉન્નતિ માટે જ બાપાને પ્રાર્થના કરવાની કે ભારત દેશ શક્તિશાળી થવો જોઈએ, હિન્દુ સમાજ શક્તિશાળી થવો જોઈએ અને દુનિયાને દિશા નિર્દેશ કરનાર એક ભારત વિશ્વગુરુ, એના આપણે બધા ઘટકો બનીએ એવી એક પ્રાર્થના સાથે તો આ આજની મુલાકાત એ બધાની સામે મૂકી છે.
બરાબર. હા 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 બરાબર બરાબર, ચોક્કસ. હા હા બરાબર છે, સનાતન. બરાબર, ચોક્કસ.
શ્રાવણ મહિનાના ચાર સોમવાર પૂરા થાય છે. કોઈને કોઈ મુલાકાતો ચાલતી રહેશે, કોઈને કોઈ પ્રકારની મુલાકાતો ચાલતી રહેશે. ફરીની મુલાકાત આવે ત્યાં સુધી બધાને રામ રામ. અને આપણી વાતો સારી વાતો, એની સાથે સાથે હરિભાઈની ગોષ્ઠિ, સારી વાતોની સૃષ્ટિ એટલે હરિભાઈની ગોષ્ઠિ, એ પ્રકારની વાત. અને બાકી શ્રાવણ મહિનાના અંતમાં આ શિવાલયની છેલ્લી મુલાકાતમાં દરમિયાન બધાની એક સુખની કામના સાથે બધા ખુશ રહીએ, સુખમાં રહીએ, સ્વસ્થ રહીએ, સુરક્ષિત રહીએ અને સૌથી વધારે સંગાથે રહીએ.
બરાબર.
આ પ્રકારનો જે ભાવ છે સમગ્ર સમાજ તરીકે એક અને ભારતને એક સમર્થ શક્તિવાન બનાવવાની જે આપણી બધાની કલ્પના છે એમાં લાગેલા છે, એમાં સફળ થઈએ અને શંકરદાદાના સતત ચરણોમાં પ્રાર્થના કરતા રહીએ કે વહેલામાં વહેલા આપણે આપણા ધ્યેયને પામી લઈએ. ચાલો ફરી મળીએ ત્યાં સુધી રામ રામ, જય ભોળેનાથ, હર હર મહાદેવ.
ભીમનાથ મહાદેવની જય.